નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિયાળાના મધ્યમાં જ સાબરકાંઠા જિલ્લા પંચાયત હસ્તકના પાંચસો ચોવીસ જેટલા તળાવો સૂકા ભટ્ટ બનતા ખેડૂતોની હાલત વિકટ બની છે. શિયાળાના મધ્યમાં સાબરકાંઠા જિલ્લામાં આવેલા મોટાભાગના તળાવો સૂકા ભટ્ટ બની ગયા છે, તો જિલ્લા પંચાયત હસ્તકના પાંચસો ચોવીસ જેટલા તળાવોમાં માત્ર વીસથી પચીસ ટકા જ પાણીનો જથ્થો હોય આવનારા દિવસોમાં પાણીની વિકટ સમસ્યા સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ શિયાળાની બે મહિના જ પૂર્ણ થયા છે અને શિયાળાનો હજુ પણ બે મહિના બાકી છે, તો સામે આકરો ઉનાળો ઊભો છે. તેવામાં અત્યારથી તળાવોમાં પાણી સુકાવા લાગતા ખેડૂતોમાં ચિંતાનો વિષય બન્યો છે. તળાવો સુકાઈ જતા બોર અને કુવામાં પાણીના સ્તર નીચા ગયા હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જળ સંચય અભિયાન હેઠળ લાખોનો ખર્ચ કરી દેવામાં આવ્યો, પરંતુ તળાવમાં પાણી નાખવાનું ખાસ આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું નથી, જેથી આવનારા દિવસોમાં પાણીની વિકટ સમસ્યા સર્જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
ચાલુ સાલે વરસાદ ઓછો પડવાના કારણે બોર અને કૂવામાં તર ઊંડો જેલો છે અને ખેતી અને ખેતી માટે પાણી અત્યારે ઓછું છે. અને ધનપુરાની આજુબાજુ ત્રણ તળાવ આવેલો છે અને એ અત્યારે ખાલી જ છે અને નર્મદાની લાઈન એ થઈને જ જાય છે. અને જો નર્મદાની લાઈનમાંની જો પાઇપલાઇન નાખવામાં આવે તો અને તળાવ ભરવામાં આવે તો બોર તથા કૂવાના તર ઊંચે આવે અને પાણી ચાલે અને પાકે સારું થાય અને આ જે જાનવરો છે, પશુ પક્ષીઓ, એ અને પાણી પીવાની સગવડ થઈ રહે.
ઓકે.
અમારા ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ ચાર તળાવ આવેલા છે, બરાબર. તો સરકારની જે જળ સંચય યોજના છે તે નર્મદા લાઈન અમારે અહીંયા થઈને જાય છે, બરાબર. પણ તળાવો બિલકુલ ખાલી છે. અત્યારે તળાવમાં વરસાદ બિલકુલ પડ્યો નથી, તેથી તળાવ બધા ખાલી છે. અને સરકારને એવી અપીલ છે કે જો તળાવ ભરાય તો અમારે ઢોર ઢાખર અને ખેડૂતોને જે ખેતી થાય છે, અત્યારે પાણીના સ્તર નીચે જતા રહે છે, એના લીધે ખેડૂતોને ઘણું નુકસાન. ઘઉં જે નીકળવાના ટાઈમ થાય છે એ વખત ઘઉં બિલકુલ સુકાઈ જાય છે. પાણીની અછતના લીધે ઘઉં બિલકુલ અમારે શું પૂરેપૂરો ખોટમાં જવું પડે છે. અને ઢોરો આ છે તે છે, એના માટે જો નર્મદા કેનાલ જાય છે, જો તળાવ ભરે તો એવી અમારા નમ્ર સરકારને નમ્ર અપીલ છે કે તળાવ ભરે.
Bureau report, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.